અને ગામડે ગામમાં એક હાવ સસરા સાસુ સસરા ગામડામાં રહ્યા, દસક કરોડની પ્રોપર્ટી, ત્રણ દીકરીઓ, દીકરા નહીં. નક્કી કર્યું કે આપણે છે ને આપણી દીકરીઓને આ વખતે વેકેશનમાં બોલાવીએ, આપણી ઉંમર થઈ, આપણે દઈ દેવું જમાયુને. ડાયા છે ત્રણે ત્રણ જમાઈ, પણ જે આપણને સાચવતા હોય એને દઈ દેશું. આવું સાસુમાં નક્કી કર્યું. ઘરમાં સાસુનું જ હાલે. તે પંદર દી બધા રોકાવાના હતા ત્રણેય જમાયું, છોકરા ધબ ધબાટી, ઘર મોટું, સુખી પરિવાર, દસ પંદર કરોડની પ્રોપર્ટી. પહેલા દિવસે સૌથી નાના જમાઈને લઈને સાસુ સવારમાં સાડા છ વાગે હાલો કે આપણે વોકિંગ કરવા જઈએ ગામડામાં. તે કુવા સુધી ગયા ને ઈરાદાપૂર્વક સાસુએ ભફાંગ કરતા કુવામાં પડ્યા. જમાઈ મને બચાવે છે કે નહીં જાણવા મળે. અને જમાઈ તરત જ અંદર પડ્યો, એ બચાવો બચાવો. જમાઈ તરત જ બહાર કાઢ્યા. જે બહાર પડી ગયા હતા, બા પડી ગયા હતા. સાસુ નથી જમાઈ ધ્યાન રાખે એવો છે. ત્રણ કરોડ રૂપિયાનો ચેક આપ્યો. એટલે નાના જમાઈએ બીજા બેયને મોટાને બોલાવ્યા. સાસુમાં પૈસા દેવાના મૂડમાં છે ભાઈ, કાંઈ ઠેસે વાગે ને તો જાળવી લેજો, ત્રણ કરોડમાં ઠેસ થાય એમ છે. એટલે બીજો જમાઈ રેડી હતો, બા આજે આપણે ચાલવા જઈએ, તમને વાંધો ન હોય તો? તો હા. બીજે દિવસે બીજા જમાઈ હારે ગયા, ઈ જ કૂવો આવ્યો. સાસુમાં હળવેક દઈને આમ જોવા ગયા ને ભફાંગ કરતા પડ્યા, બચાવો બચાવો. તરત જ બહાર કાઢ્યા ત્રણ કરોડ રૂપિયા. બીજે દિવસે રાજી થઈ ગયા. મોટાને કીધું કે હવે કાલ તારા ત્રણ કરોડ પાકી જાય, તું જરાક ધ્યાન દે. આ કે કાંઈ વાંધો નહીં. મોટો જમાઈ જમાનાનો ખાધેલ અને મગજનો છટકેલ. સાડા છ વાગે કે બા જવાનું છે, એકસો પાંત્રીનો માવો બનાવ્યો. મોટા માણસ હાલો ગયા, જવું હોય તો જાય. અને જેવો કૂવો આવ્યો, બા પડ્યા શૈલેષભાઈ, એ ભેગો જમાઈએ પડ્યો કૂવામાં અને પકડીને બોડી ડૂબાડી દીધી. પછી પલરેલો કાગડા જેવો બારો નીકળ્યો. બાપુજીને સસરાને આવીને કે મેં બહુ ટ્રાય કરી પણ મારા હાહુ બચ્યા નહીં. સસરાએ આઠ કરોડનો ચેક આપ્યો.